પરીક્ષામાં પૂછાય કે ન પૂછાય, દરેક વિષય ફરજિયાત તૈયાર કરવા જ પડે. અને એમાં 6 એક વિષય એવા છે જે દરેક પરીક્ષા માટે કોમન છે. સામાન્ય રીતે હવે દરેક પરીક્ષાઓ લગભગ ગ્રેજ્યુએશન ઉપર થઈ જશે. ખાલી પોલીસ કોન્સ્ટેબલનું એક કન્ફર્મ નથી, બાકી ઓલમોસ્ટ પરીક્ષાઓ બધી ગ્રેજ્યુએશન ઉપર જશે. તો એમાં સામાન્ય જ્ઞાન તૈયાર કરવાનું થાય, ગણિત તૈયાર કરવાનું થાય, રિઝનિંગ એટલે તાર્કિક કસોટી આવે, ગુજરાતી સાહિત્ય આવે. આ 4 વિષય એવા છે જે ગુજરાત સરકાર દ્વારા લેવાતી કોઈ પણ પરીક્ષા, કોન્સ્ટેબલ હોય, વનરક્ષક હોય, તલાટી હોય, clerk હોય, બધા માટે ફરજિયાત કરવાના જ છે. ઘણા શું કે clerk માં કે પહેલાં ક્યાં આવે, પણ પહેલાં નહીં તો પછી નોકરી લેવા માટે તો ફરજિયાત જ છે ને. તમે એક પેપર આપો, બે પેપર આપો, બંનેમાંથી એકમાં તો એ આવવાનું જ છે. નોકરી માટે તો તમારે બે પાસ કરવાના ને. એટલે આ 4 એવા છે, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી સાહિત્ય, જે દરેક પરીક્ષા માટે કોમન છે. પછી ધારો કે તમે વનરક્ષક આપતા હોય, પીએસઆઈ આપતા હોય તો ગુજરાતી વ્યાકરણ એડ થાય, ઇંગ્લિશ ગ્રામર છે એ પીએસઆઈમાં, clerk માં એમાં બધામાં એડ થાય. એટલે ઇન શોર્ટ તમે આ 6 વિષય કરી લો ને તો જો તમારું કોન્સ્ટેબલ આવી ગયું, એએસઆઈ પીએસઆઈ આવી ગયું, વનરક્ષક આવી ગયું, તલાટી, junior clerk, senior clerk, UGVCL, DGVCL, PGVCL, MGVCL, 80% ઉપર ભરતી આ 6 વિષયમાં આવી જાય. પછી થોડું ઘણું 10-20% કંઈક બાકી રહે એ તમારે એડ કરવાનું થાય. માનો કે તમારે કોન્સ્ટેબલ પીએસઆઈ પીએસઆઈ બનવું છે તો તમારે કાયદો એડ કરવાનો. હવે તમે એવું કહો કે મારે ખાલી કોન્સ્ટેબલ જ બનવું છે તો ગુજરાતી વ્યાકરણ ઇંગ્લિશ કાઢી નાખો, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી સાહિત્ય અને કાયદો કરી નાખો, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન એડ કરી દો. તમે એવું કહો કે મારે પીએસઆઈ બનવું છે તો પીએસઆઈ માટે સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય, ઇંગ્લિશ ગ્રામર અને કાયદો. તમે એવું કહો કે મારે તલાટી બનવું છે તો ઉપરથી આટલું 6 સુધી જ કરવાનું, 7માં જરૂર નથી. તમે એવું કહો કે મારે ભાઈ વનરક્ષક બનવું છે તો એના માટે તમારે ઇંગ્લિશ કાઢી નાખવાનું, કાયદો કાઢી નાખવાનું, પર્યાવરણ એડ કરી દેવાનું, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી વ્યાકરણ, પર્યાવરણ, એટલે તમારું વનરક્ષકનું થઈ ગયું. તમે એવું કહો કે મારે શિક્ષક બનવું છે, ઓકે, તો તમારે પછી એમાં આ ધ્યાન રાખવાનું, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય, ઇંગ્લિશ ગ્રામર, કાયદો અને પર્યાવરણ કાઢી નાખો, શૈક્ષણિક મનોવિજ્ઞાન એડ કરી દો, તો તમારે ટેટ 1 ટેટ 2 ટાટનું થઈ ગયું. જાહેર વહીવટ આવી જાય અને અન્ય પરીક્ષાને અનુરૂપ વિષયો, જેમ કે આ ફિમેલ હેલ્થ વર્કર છે તો એમાં એના વિષયને લગતું આવે, નર્સિંગની પરીક્ષા છે, સ્ટાફ નર્સની આવે તો એમાં નર્સિંગને લગતું આવે, કે જે તે વિભાગોનું આવે. એટલે આ જે છે ને 7, 8, 9, 10, 11 એ તમે કઈ પરીક્ષા આપવા માગો છો એનું છે. બાકી આ જે 80% છે એ ઓલમોસ્ટ બધા માટેનું કોમન છે. તો જો તમે આટલું વ્યવસ્થિત એકવાર 1થી 6 કરી નાખો અને 1થી 6 થઈ જાય તો આ 7મું થઈ શકે, 8મું થઈ શકે, 9મું થઈ શકે. માનો કે ઈશ્વરની કૃપાથી તમે ખૂબ સારું ભણ્યા હો, તમે 11-12 સાયન્સ કર્યું હોય, પછી તમે કોલેજ કરી હોય, પછી તમે બીએડ કર્યું હોય, તો બીએડ કર્યું હોય એનો મતલબ કે તમે શૈક્ષણિક મનોવિજ્ઞાન શિક્ષક માટેની પરીક્ષા આપી શકો છો, તમે વનરક્ષકની આપી શકો છો, કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ આપી શકો છો. તો તમારે 1થી લઈને 9 સુધી બધું પતાવી મારવાનું.
ખ્યાલ પડે છે? પણ એટલું નક્કી છે કે પરીક્ષામાં કયો વિષય કેટલા માર્ક્સનો પૂછશે એ આપણને ખબર નથી, આપણને બધું આવડતું હોવું જોઈએ. આ ખાલી મેં વિષયો કીધા, આના ટોપિક છે, સામાન્ય જ્ઞાન છે તેના ટોપિક છે, એનું આખું લિસ્ટ છે જે તમને @angelacademy Gandhinagar આપણી ટેલિગ્રામ ચેનલ છે એમાં મળી જશે, જે અત્યારે મૂકી દઈએ છીએ. અથવા તો તમે 7575072872 ઉપર ટોપિક લિસ્ટ એવું લખીને વોટ્સઅપમાં મેસેજ કરશો તો તમને ઇમેજ મોકલી આપીશું કે જેમાં દરેકે દરેક વિષયના ટોપિકો આવી જશે. કે સામાન્ય જ્ઞાન છે તો એના 30-35 ટોપિક છે, ગણિત છે તો એના 40 ટોપિક જેટલા છે, રિઝનિંગના 20 ટોપિક છે, ગુજરાતી સાહિત્યના 11 ટોપિક છે, ગુજરાતી વ્યાકરણના 35 ટોપિક છે, ઇંગ્લિશ ગ્રામરના 35 ટોપિક છે. તો એ બધાનો સરવાળો કરશો ને તો 150 જેટલા ટોપિક થાય છે. કેટલા? 150. એ 150 ટોપિકનું તમને એક લિસ્ટ મળી જશે અને એ લિસ્ટ તમારે આખે આખું પૂરું કરવાનું છે, જો તમારે ખરેખર 2024માં સરકારી નોકરી જોઈતી હોય તો.